આ વખતની શિવરાત્રિ એ રીતે થશે કે જે ભારત વર્ષથી સાધુ સંતો આવવાના છે, એ લોકોને અમે આમંત્રણ આપવાનું ચાલુ કરી દીધું છે. અને અદ્ભુત શિવરાત્રિઓ તો બહુ જ થતી આવી છે, અમારા ગુરુપુરોના વખતથી સાધુ સંતો કરતા આવ્યા છે. જે આ વખતની શિવરાત્રિ છે એનો માહોલ અનેરો હશે. આ વખત જનતા પણ આવશે અને લોકમેળો યોજાવાનો છે. અહીંયા ભારતથી સાધુ સંતો આવવાના છે, વિદેશથી પણ જે ભક્તગણો છે, વિદેશના સાધુ સંતો છે, એ પણ આ વખતની શિવરાત્રિમાં હાજરી આપવાના છે.
मतलब हरिकेश्वर महादेव संरक्षण करते हुए भैरव अखाड़े के महामंडलेश्वर भी और भारत वर्ष के उन्होंने बहुत सारे मंदिर बनाए, बनाए हैं और मेले की तैयारियां भी चल रही और हरिकेश्वर महाराज शिवरात्रि के नीचे ही रहते हैं, और उन्होंने इतना भी बड़ा मंदिर है तो उनका अलग अलग मतलब अखाड़ा परिषद, साधु संत, महामंडलेश्वर।
અને આ વખતની શિવરાત્રિ સાધુ સંતો, મહંતો, અમારું રમતા પંચ અને એનું જે વાતાવરણ થવાનું છે એના ભૂતોના ભવિષ્ય ના થયું હોય એવું આ વખતની શિવરાત્રિનું આયોજન અમે લોકો કરવાના છીએ. જે અહીંયા ઉતારા લાગે છે અમારે, એ ઉતારાની તૈયારીઓ એ લોકોએ કરી રાખી છે. જે